નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના આકોલી ગામે એક દોઢ વર્ષની બાળકીનું ખેતરમાં પાણીના નળમાં મોઢું ફસાઈ જતાં કરુણ મોત થયું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલીના પૂર્વ સરપંચના પુત્ર શંકરસિંહ વાઘેલાની દીકરી અને ભાનીબા મામાના ઘરે આકોલી આવ્યા હતા ત્યારે ખેતરમાં પાણીના બોરની કુંડી પાસેથી પસાર થતા નળમાં દોઢ વર્ષની બાળકી રમતા રમતા નળમાં ફસાઈ ગઈ હતી ત્યારે ઘરના સભ્યોને ખબર પડતા તાત્કાલિક અસરથી શોધખોળ આદરી હતી. હવે આ દોઢ વર્ષની બાળકીનું નળમાં ફસાઈ જતાં કરુણ મોત થયું હતું અને પરિવારમાં માતમ છવાયો હતો. જોકે બાળકીની માતા આકોલી ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી જેમાં પ્રથમ વખત પૂનમના પાવન અવસર પર સમગ્ર ગામનો જમણવાર રાખવામાં આવ્યો હતો એટલે પ્રસાદ અને દર્શનનો લાભ લેવા માટે દીકરીને પોતાની દીકરી ખોવાનો વારો આવ્યો. પુર્વ સરપંચ ગાંડાજી ભારતસિંહના મોટા દીકરા શંકરસિંહ વાઘેલાની દીકરીબા જેઓ મહેસાણા જિલ્લાના મગુના ગામે લગ્ન કરેલ છે અને હવે મામાના ઘરે એક દિવસ પહેલાં જ મળવા માટે આવ્યા હતા ત્યારે હવે આ ઘટના અંગે સમગ્ર ગામમાં ભારે શોકનો માહોલ સર્જાયો હતો. મૃતક બાળકીને પોતાના માદરે વતનમાં લઈ જવાઈ હતી. વાઘેલા ઇન્દ્રસિંહ અને વીપીસિંહ સોલંકી.